માંજલપુરમાં આવેલ અલવાનાકા વિસ્તારની વિનોદ વાટિકા સોસાયટીમાં રહેતા પ્રદીપ ચિંતામણી ગિરીશભાઈ ડ્રાઇવિંગ કરે છે. તેમનો પુત્ર મનીષ ધોરણ 9માં અભ્યાસ કરતો હતો. ગઈકાલે બપોરે તે મોબાઈલ લઈને બેઠો હતો અને વિડીયો જોતો હતો, જેથી માતાએ તેને અભ્યાસમાં પણ ધ્યાન આપ, આખો દિવસ મોબાઈલ લઈને ના બેસી રહે તેવો મીઠો ટપકો આપ્યો હતો. બાદમાં પુત્ર પાસેથી મોબાઈલ લઈ લીધો હતો અને પુત્રએ મોબાઈલની માંગણી કરી છતાં પરત કર્યો ન હતો. દરમિયાન પુત્ર આવેશમાં આવીને ઘરના ઉપરના માળે બેડરૂમમાં જતો રહ્યો હતો અને ઘરનો દરવાજો બંધ કરી દીધો હતો. થોડા સમય બાદ માતાએ પણ ઉપરના માળે પહોંચીને બેડરૂમનો દરવાજો ખખડાવ્યો હતો, પરંતુ પુત્રીએ દરવાજો ખોલ્યો ન હતો, જેથી આજુબાજુના લોકો પણ ભેગા થઈ ગયા હતા અને બાદમાં દરવાજો તોડી નાખતા અંદર પુત્ર ગળે ફાંસો ખાધેલી હાલતમાં મૃત મળ્યો હતો. વાદળી, કાળા અને લાલ કલરની ચાદરથી પુત્રએ સીલિંગ ફેન પર ફાંસો ખાઈ જીવન ટૂંકાવી દીધું હતું. પુત્રનો મૃતદેહ જોઈને માતાએ રોકડ કરી મૂકી હતી. આ અંગે માંજલપુર પોલીસને જાણ કરાતા પોલીસ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી અને લાશને પીએમ માટે મોકલી દીધી હતી. પોલીસે જણાવ્યું હતું કે મરનાર ધોરણ 9માં મકરપુરા વિસ્તારની શાળામાં અભ્યાસ કરતો હતો.
તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાછળ ઓલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.